Surat police ખાતું હર હંમેશ લોકો સાથે સેતુ બાંધવા પ્રયાસો કરે છે અને તેમાં surat police એકંદરે સફળ પણ થઈ રહી છે. તે ડીસીપી પિનાકિન પરમાર દ્વારા અલગ અલગ વિસ્તારમાં ફરતા બેઘર લોકોને સુધારવા મુસાફિર યારો કરી અભિયાન શરૂ કર્યું છે. તો અભિયાનને લોકોએ પણ વધાવી લીધો છે. surat police લોકો સાથે સેતુ બાંધવાની, લોકોની વિવિધ સમસ્યાઓ દૂર કરવાની સાથે સુરતમાં ક્રાઇમની ઘટનાઓ બનતી અટકે અને ગુનેગારો ગુનેગારીનો રસ્તો છોડે તે માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે. તો સુરતના ડીસીપી પિનાકિન પરમાર દ્વારા અનોખો પ્રયાસ કરાયો હતો, જેમાં અલગ અલગ વિસ્તારમાં ફરતા બેઘર લોકોને સુધારવા માટે મુસાફરી યારો કરીને અભિયાન શરૂ કરાયું છે. અભિયાન મુસાફિર યારોમાં રોડ પર ફરતા અજાણ્યા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે અને બાદમાં તેમની સાથે અધિકારીઓ દ્વારા સંકલન કરાય છે. પહેલા રખડતું જીવન જીવનારોને નવડાવી, વાળ કાપી, નવા કપડાં પહેરવામાં આવે છે. તો અભિયાનમાં કોઈ જગ્યાએથી ખોવાયો કે મિસિંગ હોય તો તેમના પરિવાર સાથે સંકલન પણ કરવામાં આવશે અને મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટા મૂકવામાં આવશે, જેથી પરિવારનું મિલન થઈ શકે. જેથી ડીસીપીના અનોખા પ્રયાસને સૌ કોઈ આવકાર્યો છે. surat police દ્વારા વારંવાર લોકોની સમસ્યાઓ દૂર કરવાના પ્રયાસો કરાઈ રહ્યા છે, ત્યાં ડીસીપી પિનાકિન પરમાર દ્વારા શરૂ કરેલા મુસાફિર યારો કા અભિયાનને સૌ કોઈ આવકાર્યો છે. Bureau report, G 24 News.